નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વિરલ કરશન નાયકા દ્વારા કલેક્ટર તેમજ એસપીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જેની અંદર રેતી ખનનનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. ભૂસ્તર શાસ્ત્રી હોય, કલેક્ટર હોય કે એસપી હોય, આ તમામને આવેદન આપતા એણે જણાવ્યું છે કે ભાઈ, અંબિકા નદીની અંદર જે રેતી ખનન થઈ રહ્યું હતું અને જે ગેરકાયદેસર રેતી ખનન દરમિયાન વિભાગ એટલે કે ભૂસ્તર વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને પંચ તરીકે કરસનભાઈ નાયકાને લઈ જવામાં આવ્યા હતા, ત્યારે કરસનભાઈ નાયકાને જે રેતી ખનન કરનારાઓ હતા એમણે ઢોરમાર માર્યો હતો. એટલું જ નહીં, એમની ફરિયાદ પણ ચીખલી પોલીસે નોંધી લીધી હતી અને ત્યારબાદ આખરે આ જે ભોગ બનનાર છે એના દીકરા કે જેના માથા પર પણ રિવોલ્વર મૂકી દેવામાં આવી હતી ખનીજ માફિયાઓ દ્વારા અને કહેવામાં આવ્યું હતું કે કોઈપણ જગ્યાએ અરજી કરશે તો તેને ઉડાવી દઈશું. તો અંતે એણે આજે કલેક્ટર, એસપી અને ભૂસ્તર વિભાગનો સહારો લીધો છે અને એક આવેદનપત્ર આપ્યું છે. આ સમગ્ર પ્રકરણની અંદર જે નામો બહાર આવ્યા છે એ સીધા જ જે ભોગ બન્યા છે એ ભોગ બનનાર વ્યક્તિના મુખેથી આપણે સાંભળીએ.
વિરલભાઈ કરશનભાઈ નાયકા.
આવેદન આપવા આવ્યા છો એસપી ઓફિસે, કલેક્ટરે આપ્યું છે આવેદન, શું કહેશો?
હા હા. આવેદન પત્રમાં સાહેબ છે ને, ગેરકાયદેસર જે રેતી ખનન કરતા હતા ને અલ્પેશ વિરાડિયા, આકાશભાઈ, અશોકભાઈ અને ઈશ્વરભાઈ રેતી ખનન કરતા હતા, તે બાબતે કોઈ બાતમી આપેલી હતી. એ બાતમીના આધારે રેતી ખનન જે ઓફિસ નવસારીમાંથી જે ટીમ આવેલી રાતના 11:30 1 વાગે, પપ્પાને બોલાવ્યા કે કરશનભાઈ આવો, તમારે પંચ તરીકે રહેવાનું છે, નિવેદન આપવાનું છે. એટલે પપ્પા પંચ તરીકે નિવેદન આપવા હારું ત્યાં ખાડીમાં ગયા, ત્યાં એ લોકોની ગાડી ફસી ગયેલી હતી. તો પપ્પાએ ટ્રેક્ટર બોલાવીને કરાવીને, કરશનભાઈ તમે ત્યાં આવો ઉપર, એટલે તમારું અમારે નિવેદન લેવાનું છે. એવામાં સાહેબ છે ને, મારા પપ્પા ઉપરથી આવતા હતા એટલે અલ્પેશભાઈ વિરાડિયા અને આકાશભાઈ અશોક ને ઈશ્વરભાઈ ત્યાં ચીમાઈ રહેલા. એટલે મારા પપ્પા આવ્યા એટલે મારા પપ્પાને છે ને એમ ગચીમાં પકડ્યો ને ધક્કો મારીને ઉડર લાઈફ અને અહીંયા નખરા પણ મારેલા છે ને મારા પપ્પાને છે ને મોઢાના ભાગે ભૂસા મારેલા છે ને ગુપટ માર પણ મારેલો છે. એટલે મારા પપ્પા નીચે ઢળી પડ્યા. એટલે સારું કે ખનીજ ખાતાની ગાડી આવી ગઈ અને ઘરના આ ખનીજ ખાતાની ગાડી આવી ગઈ એટલે એ લોકો તેમાંથી બે જે સાગરીત હતા, આકાશભાઈ ને કિશોરભાઈ ભાગી ગયા અને અલ્પેશભાઈ ત્યાં જ રહ્યો. પછી અલ્પેશભાઈ કહેવા લાગ્યો કે કરશનભાઈ તારે અરજી કેમ કોઈ આપી છે એમ કરીને મારા પપ્પાને ધાક ધમકી પણ આપવા લાગેલો. પછી મારા પપ્પાએ 108 112ને ફોન કરેલો એટલે 112 પછી આવી ગઈ. 112ને પણ મારા પપ્પાએ જણાવ્યું છે. અને પછી મારા પપ્પાને જે ઈજા થયેલી ને મારેલો ને માર મારેલો એટલે તબિયત બગડી, એટલે 108ને ફોન કરીને અમારા પપ્પાને ત્યાં ટાંકલ દવાખાના સરકારીમાં દાખલ કરેલા છે, સારવાર હેઠળ છે એમ. ને અમુને બંદૂક બતાવીને ધાક ધમકી આપીને જે અમુને રેતી કાઢવાનું એ કરે છે. ને આ બીજું છે ને આ 25 સાહેબ છે ને, અમે મારા હેઠને ત્યાં કામ કરીએ એટલે અમારા જનકભાઈ અને હેઠની જમીન છે ને ત્યાં જ આવેલી છે એમ. રાતના એકાદ વાગ્યાના આજુબાજુ અમે ત્યાં હતા ને, તો હિતાજીનો અવાજ આવ્યો એમ, કડકડ કડકડ કડ અવાજ આવ્યો. એટલે અમે સાથે તે અવાજ તરફ ગયા કે ભાઈ, શું અવાજ આવતો છે એમ. તો ત્યાં તો હિતાજી રેતીના ઢગલા એમ ઊંચા મોટા મોટા ઢગલા કર્યા કરતું હતું એમ. તો ત્યાં ઢગલા કર્યા કરતો, બાજુમાં અલ્પેશભાઈ વિરાડિયા અને આકાશભાઈ અશોક ને ઈશ્વરભાઈ પણ ત્યાં હતા એમ. એટલે અમને પૂછ્યું કે ભાઈ, તમને કોઈની પરમિશન છે કે એમ, કે આ રેતી કાઢવાનું છે, તમને કોઈ પરમિશન છે? ગ્રામ પંચાયત આપી, કલેક્ટર આપી કે ખનીજ ખાતા આપી છે એમ. એટલે અલ્પેશભાઈ વિરાડિયા એકદમ ઉગ્રતામાં આવી ગયો ને પછી આ બંદૂક છે એની જે પોલીસને લાયસન્સ આપેલું ને, એ બંદૂક મારા માથા પર એમ મૂકી દીધી એમ. આ જ બંદૂક મારી પરમિશન, આ જ બંદૂક મારી રોયલ્ટી એમ કરીને મને ધાક ધમકી આપ્યું ને તું જો કેસ કરે ને કોઈને કહે તો તને અહીંયાથી બંદૂક મારો તારું ભેજું ફાડી નાખે ને તું અરજી કરે ગાંધીનગર આપે કે જિલ્લામાં આપે કે પછી તાલુકામાં આપે, ગમે જ્યાં આપે તો તને મારી નાખાય એમ. એવું કરીને મને ધાક ધમકી આપી.
ખરેખર ભૂસ્તર શાસ્ત્રી જે ખરા, ભૂસ્તર વિભાગ જે ખરો પાણીમાં બેસી ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ખનીજ માફિયાઓ જે ખરા બે રોકટોક રેતી ખનન કરી રહ્યા છે. વારંવાર એમની વિરુદ્ધની અંદર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે અને ભૂસ્તર શાસ્ત્રી અને ખનીજ વિભાગ જે ખરું, ખાણ ખનીજ વિભાગ એમના ખોળે બેસી ગયો હોય એવું લાગી રહ્યું છે. ત્યાં સુધી કે જે પ્રમાણે ભોગ બનનારના આક્ષેપો છે, આ ભોગ બનનારના કહેવા મુજબ કે રિવોલ્વર સીધી લમણા ઉપર મૂકી દેવી અને ધમકી આપવી, તો પોલીસ વિભાગ શું કરી રહ્યું છે, ભૂસ્તર વિભાગ શું કરી રહ્યું છે અને શું કલેક્ટર પણ કોઈ એક્શન લેશે કે કેમ? કારણ કે જો ગામના લોકોને આ રીતે ડરાવવામાં ધમકાવવામાં આવશે તો પછી બે રોકટોક જે રેતી ખનન થઈ રહ્યું છે એ હજુ પણ વધુ પ્રમાણમાં થશે અને અંતે ભોગવવાનો વારો આમ જનતાએ જ આવશે. કારણ કે ગમે તેમ નદીના પટમાંથી જે રેતી કાઢવામાં આવે છે, જેના કારણે ભૂતકાળમાં પણ અનેક બનાવો બન્યા છે, તો શું ભવિષ્યમાં પણ એ જ ચાલુ રહેશે? મોટો પ્રશ્ન જ છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.